નમસ્કાર મિત્રો, આજની વિડીયોમાં વાત કરીશું દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારની. સૌપ્રથમ વાત કરીએ તો પીએમ બનવા પર શાહબાઝ શરીફને પીએમ મોદીએ શુભેચ્છા પાઠવી છે. પીએમ નરેન્દ્રભાઈ મોદીએ શાહબાઝ શરીફને પાકિસ્તાનના પીએમ બનવા પર શુભેચ્છા પાઠવી છે. પીએમ મોદીએ તેમના એક્સ એકાઉન્ટ પર આ અંગેની પોસ્ટ શેર કરી છે. આપને જણાવી દઈએ કે પાકિસ્તાનમાં ગત 8 ફેબ્રુઆરીના રોજ સામાન્ય ચૂંટણી યોજાઈ હતી, જો કે તેમાં કોઈ પણ પક્ષને બહુમત મળ્યું નહોતું. આ પછી નવાઝ શરીફની પાર્ટી અને બિલાવલ ભુટ્ટોની પાર્ટીએ ગઠબંધન કરીને સરકાર બનાવી છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પીએમ મોદીએ મહાકાલીના દર્શન કર્યા છે. પીએમ મોદીએ તેલંગાણાના પ્રવાસે હતા. તેઓ સિકંદરાબાદમાં આવેલા શ્રી ઉજ્જયિની મહાકાલી મંદિરે પહોંચ્યા હતા. અહીં માતાજીના દર્શન કરવાની સાથે પૂજા અર્ચના કરીને આશીર્વાદ લીધા હતા, તેમજ દેશની સુખાકારી માટે પ્રાર્થના પણ કરી હતી. ખાસ કે તેઓ સાંગારેડ્ડીમાં અનેક પ્રોજેક્ટનું ઉદ્ઘાટન કરીને તેલંગાણાની પ્રજાને વિકાસની ભેટ આપી હતી. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગૃહમંત્રીએ ભાજપ પાર્ટીમાં ફંડ આપ્યું છે. ગૃહમંત્રી હર્ષ સંઘવીએ 1000 રૂપિયાનો ફાળો પાર્ટી ફંડમાં જમા કરાવ્યો હતો. તેમણે ફાળો આપ્યાની વિગત તેમના એક્સ ઉપર શેર કરતા લખ્યું છે કે હું પીએમની સાથે છું અને દેશને વિકસિત ભારત તરફ આગળ વધારવા લોકોને ડોનેશન ફોર નેશન બિલ્ડિંગ અભિયાનનો ભાગ બનવા માટે વિનંતી કરું છું. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.